રક્ષાબંધન પર્વને લઈને શહેરના બજારોમાં અવનવી ડિઝાઇનની રાખડીઓ જોવા મળી રહી છે. આવતીકાલે રક્ષાબંધનના પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને VADODARA શહેરના બજારોમાં રાખડીના સ્ટોલ લગાવી ગયા છે. આ વર્ષે રાખડીઓમાં અવનવી પ્રકારની ડિઝાઇનો જોવા મળી રહી છે. સાથે જ ભાભીને બાંધવામાં આવતી ભાભી રાખડીમાં પણ નવીનતમ ડિઝાઇનો જોવા મળી રહી છે. બાળકોની રાખડીઓમાં પણ રંગબેરંગી અને લાઇટોવાળી રાખડીઓ બજારમાં આવી છે. આ સાથે રામ મંદિર રાખડી, કપલ રાખડી, ફેશનેબલ બ્રેસલેટ રાખડી જેવી રાખડીઓએ ગ્રાહકોમાં આકર્ષણ જમાવ્યું છે. તો આદિવાસી બહેનો દ્વારા બનાવેલ રાખડીની અંદર ફૂલ ફળના દેશી બીજ લગાવેલ રાખડી પણ બજારમાં વેચાઈ રહી છે. આ રાખડી પૂરી રીતે ઇકો ફ્રેન્ડલી છે. રાખડી બાદ તે બીજને પોતાના ઘરે વાવી શકાય તેવી વ્યવસ્થા છે. આ રાખડી સુભાનપુરા સ્થિત ગૌ ભારત સ્વદેશી હાટ ઓર્ગેનાઇઝેશન સ્ટોરમાં મળી રહી છે. જ્યારે દર વર્ષની સરખામણીમાં આ વર્ષે રાખડીઓના ભાવ સામાન્ય જોવા મળી રહ્યા છે અને જુદી જુદી વેરાયટીઓમાં જુદા જુદા ભાવે રાખડીઓ વેચાઈ રહી છે. ત્યારે આ મુદ્દે રાખડીના વેપારીઓએ તેમની પ્રતિક્રિયા આપી હતી. આ દરમિયાન રાખડીની ખરીદી કરવા આવેલ ગ્રાહકોએ પણ બજારમાં રાખડીઓના ભાવ અને નવી ડિઝાઇનો અંગે પ્રતિક્રિયા આપી હતી.
આવતીકાલે રક્ષાબંધન છે, કેવી ગરાકી છે, કઈ વેરાયટી આવી?
ગરાકી તો ઘણી બધી સારી છે ને વેરાયટીમાં કેવું છે, હમણાં ચાલે છે રજવાડી રાખડી, કલકત્તી રાખડી અને જળતર રાખડી. તેમાં પુષ્કળ આવક છે ને પુષ્કળ જાવક છે. ભગવાનની દયાથી આ ફેરે બહુ સારામાં સારું રેસ્પોન્સ છે. એ ગ્રાહક જે પ્રમાણે માંગે છે, અમે એ પ્રમાણે વેરાયટી મંગાવીએ છીએ દર વર્ષે ને એ પ્રમાણે આપણાને રેસ્પોન્સ સારામાં સારું મળે છે સાહેબ.
આજે પણ કઈ કઈ જાતની વેરાયટી ખાસ કરીને આવતી?
હમણાં ખાસ કરીને રજવાડી વર્ક અને રાજસ્થાની વર્ક, જે રબારી લોકો આ રાજકોટની આઈટમ આવે છે એ વધારે ચાલે છે.
ભાવમાં કેવો ચાલે છે?
ભાવમાં આ ફેરે 30થી 35%નો વધારો છે.
શું નામ?
મારું નામ સુનિલ કિશનચંદ સોનેજી.
કેવો વેપાર છે, કઈ જાતની રાખડીઓ?
આ વખતે રાખડીમાં બધી બહુ બધી વેરાયટી આવી છે. રુદ્રાક્ષમાં છે, જરદોશીમાં છે અને નાના છોકરાઓ માટે કિડ્સની રાખડીઓ આવી છે. અને ગયા વર્ષે કરતાં આ વખતે રાખડીમાં વધારો થયો છે અને પબ્લિક પણ આ વખતે એટલું બધું કંઈ રસ નથી, પણ હમણાં છેલ્લા અઠવાડિયાથી થોડી ઘરાકી છે.
શું પ્રાઇસની અંદર શું તફાવત?
રાખડી અમારા ત્યાં 5 રૂપિયાથી લઈને 500 સુધી છે અને સારી સારી ક્વોલિટીની છે અમારી ત્યાં રાખડીઓ.